સબસ્ક્રાઈબ કરો Job Guru YouTube ચેનલને નવી ભરતીઓની માહિતી મેળવવા માટે. તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે છે PGVCL દ્વારા છે જે નવી ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે તેના વિશે વાત કરવાના છીએ. આ ભરતી મિત્રો છે 650 પ્લસ જગ્યાઓ પર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે અને તેની છેલ્લી તારીખ છે ભરતી માટેની તે છે 12/9/2024 રહેલી છે અને 10 પાસ ઉપર આ ભરતી રહેલી છે. તો આ ભરતી વિશે આપણે ડિટેલમાં વિડીયોમાં જોવાના છીએ, તો વિડીયોમાં છે બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, PGVCL દ્વારા છે જે લાઇનમેન માટેની ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. તેમાં અલગ અલગ છે 12 અલગ અલગ જે છે કચેરીઓ છે તેના નામ આપેલા છે. તમે જોઈ શકો છો કે 12 અલગ અલગ કચેરીઓના નામ આપેલા છે અને ટોટલ 668 જેટલી જગ્યાઓ છે લાઇનમેન માટેની છે તે એપ્રેન્ટિસ માટે ભરવામાં આવશે તેવું મિત્રો જણાવવામાં આવ્યું છે. વધારાની માહિતી જોઈએ તો આમાં નિયત જે ધારાધોરણ છે તે મુજબ આપણે જોઈએ તો જગ્યાનું નામ એપ્રેન્ટિસ લાઇનમેન છે. જગ્યાનો પ્રકાર છે એપ્રેન્ટિસ તાલીમ માટે આ જગ્યા રહેલી છે. તાલીમનો પ્રકાર છે ઇલેક્ટ્રિક લાઇનમેનને લગતી એપ્રેન્ટિસ અધિનિયમ મુજબની તાલીમ આપવામાં આવશે અને જે સમયગાળો છે 1 વર્ષ માટે છે એપ્રેન્ટિસની તાલીમ આપવામાં આવશે. ટેકનિકલ લાયકાતની વાત કરીએ તો જે છે ઔદ્યોગિક તાલીમ એટલે કે આઈટીઆઈમાંથી તમે છે જે 2 વર્ષનો જે રેગ્યુલર વાયરમેન અથવા તો ઇલેક્ટ્રિશિયનનો કોર્સ પાસ કરેલો હોવો જોઈએ. શૈક્ષણિક લાયકાત ધોરણ 10 પાસ તમે કરેલું હોય એટલે ચાલશે. અને વયમર્યાદા મિત્રો છે 18 વર્ષ, ઓછામાં ઓછી 18 વર્ષ અને વધુમાં વધુ છે 30 વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો છે એપ્રેન્ટિસ માટે છે આમાં એપ્લાય કરી શકે છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં જે છે સ્ટાઇપેન્ડ કેટલું ચૂકવવામાં આવશે, તો સ્ટાઇપેન્ડ સરકારના ધારાધોરણ મુજબ છે સ્ટાઇપેન્ડ ચૂકવવામાં આવશે અને ફક્ત પુરુષ ઉમેદવાર માટે છે આ ભરતી રહેલી છે. ત્યારબાદ જરૂરી દસ્તાવેજ અને પ્રમાણપત્રની વાત કરીએ તો તમારે તાજેતરના 4 ફોટા છે, શાળા છોડીનું પ્રમાણપત્ર છે જે તમે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં આવતા હોય તો જાતિનું જે પ્રમાણપત્ર હોય છે તે તમારે છે રજૂ કરવાનું રહેશે અને શૈક્ષણિક લાયકાતના તમામ પ્રમાણપત્રો તમારે છે રજૂ કરવાના રહેશે. ત્યારબાદ ટેકનિકલ લાયકાતમાં આઈટીઆઈનું જે પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે, ફોટા સહિતનું ઓળખપત્ર એક લેવાનું રહેશે, એનસીવીટી અથવા જીસીવીટીનું પ્રમાણપત્ર અને છે જો દિવ્યાંગ હોય તો દિવ્યાંગતાનું પ્રમાણપત્ર રજૂ કરવાના રહેશે. તો આ પ્રમાણે છે જરૂરી દસ્તાવેજ છે તમારે ત્યાં રજૂ કરવાના રહેશે. પસંદગીની પ્રક્રિયાની વાત કરીએ તો ઉમેદવારે છે શારીરિક જે સક્ષમતાની કસોટી સ્વરૂપે થાંભલા ઉપર ચડવાની કસોટી છે એટલે કે પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટ છે આપવાની રહેશે અને સ્થળ પર જ આપવાની રહેશે અને આ શારીરિક કસોટીમાં ઉમેદવારને છે 50 સેકન્ડમાં છે આ પૂર્ણ કરવાની રહેશે.
શારીરિક ક્ષમતાની કસોટી સફળતાપૂર્વક પસાર કરનાર ઉમેદવારની પસંદગી યાદી છે તેમના આઈટીઆઈની પરીક્ષામાં મેળવેલા ગુણની ગણતરીની ટકાવારીના આધારે તૈયાર કરવામાં આવશે. તો આ પ્રમાણે છે જે પસંદગી કરવામાં આવશે. આ ઉપરાંત અન્ય શરતો આપવામાં આવેલી છે. તો તમે છે આમાં જોડાવા માંગતા હોય તો તમે છે આમાં એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આમાં તમારે છે તમે જે પણ જિલ્લામાં અથવા તો જે પણ છે એ વર્તુળમાં આવતા હોય અને ત્યાં તમારે છે જે છે તમારે એપ્લાય કરવું હોય તો અહીં તમને અલગ અલગ જે છે જિલ્લા વાઇઝ તમને આપેલા છે સરનામા વર્તુળ કચેરીના. જો અહીં અમરેલી, વડોદરામાં અમરેલી આપેલું છે, તમે જોઈ શકો છો, સામે તેનું સરનામું આપેલું છે. એ રીતના અલગ અલગ જે છે વર્તુળ છે તેની કચેરીઓના જે છે તે મુખ્ય ઓફિસના સરનામા આપ્યા છે. ત્યાં તમારે છે પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટ આપવાની રહેશે. અહીં દેવભૂમિ દ્વારકા અને જામનગરનું જામનગર ખાતે આપેલું છે. તો આ પ્રમાણે મોરબી, સુરત અને તાપીનું મોરબીમાં છે, આણંદ અને પોરબંદરનું પોરબંદરમાં આપેલું છે. તો અલગ અલગ સ્થળમાં અલગ અલગ છે આપેલા રહેશે. તો આ પ્રમાણે તમારે છે તે આ પરીક્ષા દેવા જવાનું રહેશે. કોઈ પણ ઉમેદવારો છે આ ભરતીમાં એપ્લાય કરવા માંગતા હોય તો તેઓને છે ડાયરેક્ટ તમારી જે ઓફિસ છે તે જે નીચે આપણે જે દર્શાવી હતી વર્તુળ ઓફિસ, ત્યાં તમારે છે રૂબરૂ ઉપસ્થિત થવાનું રહેશે. ત્યાં તમારી છે જરૂરી દસ્તાવેજ સાથે તમારે છે જે તે તમને લાગુ પડતી હોય જે ઓફિસ, ત્યાં તમારે છે વર્તુળ કચેરીએ તમારે છે જરૂરી દસ્તાવેજ સાથે છે હાજર રહેવાનું રહેશે. ત્યાં જ તમારી છે પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટ લેવામાં આવશે.